કેન્દ્ર તથા ગુજરાત સરકાર દ્વારા દરેક બાળકનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તથા કોઈ શારીરિક સમસ્યા હોય તો પણ સરકાર દ્વારા તેને મફતમાં સંપૂર્ણ સારવાર મળી રહે તે માટે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ સફળ કામગીરી કરવામાં આવી રહી છે. આ યોજના હેઠળ કચ્છના મુન્દ્રા તાલુકાની લુણીની નવજાત બાળકી ઇનાયા અસલમ કુંભારને નવજીવન પ્રાપ્ત થયું છે. આ અંગે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ મુન્દ્રાની ટીમને ડિલિવરીની જાણ થતાં ટીમના તબીબો દ્વારા બાળકીની આરોગ્ય ચકાસણી માટે ઘરની મુલાકાત લેવામાં આવી હતી. ઘર મુલાકાતમાં આરોગ્ય સ્ક્રીનિંગ દરમિયાન આરોગ્ય અંગે શંકા જતા બાળકીને 2D eco માટે રિફર કરવામાં આવી હતી, જેમાં હૃદયમાં ખામી જણાતા પરિવારને વધુ સારવાર માટે અમદાવાદ જવાનું કહેવામાં આવ્યું હતું, જ્યાં તમામ પ્રકારની સારવાર સરકાર દ્વારા નિઃશુલ્ક આપવામાં આવશે તેવી સમજણ આપવામાં આવી હતી. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ ટીમની સતત સમજાવટ બાદ પરિવારે મંજૂરી આપતા બાળકીને સારવાર માટે અમદાવાદ યુએન મહેતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં બાળકીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આરબીએસકેની ટીમે સાથે રહીને વાલી તથા બાળકીને ક્યાંય પણ સમસ્યા ન થાય તેની કાળજી લીધી હતી.